ફરી એક વખત દેવાયતભાઈ કરતા પોલીસ દોડવામાં નબળી સાબિત થઈ છે. કદાચ પોલીસ પાછળ રહી ગઈ છે ગીર સોમનાથ જિલ્લાની તેવું કહી શકાય. દેવાયતભાઈ જામીન પર મુક્ત થઈ ગયા છે. આ જામીન આપ્યા છે મામલતદાર કક્ષાએથી, કારણ કે એક વખત તેમને કોર્ટમાંથી જામીન જે મેળવવાના હતા એ જામીન તેમને મેળવી લીધા હતા, પરંતુ બાદમાં ગીર સોમનાથ પોલીસે તેમની અટકાયત સુલેહ શાંતિના ભંગના પગલાં હેઠળ કરી અને ત્યારબાદ તેના જામીન માટે તેમને મામલતદાર સમક્ષ રજૂ કરવામાં આવ્યા. દેવાયત ખવડ છૂટી ગયા છે, પોલીસ પાછળ રહી ગઈ છે. વિગતવાર વાત કરીએ કે હવે પોલીસ શું કરી રહી છે. આમ જોવા જઈએ તો ગીર સોમનાથ જિલ્લાના પોલીસવાળાની બદલી થઈ ચૂકી છે અને સાથે સાથે જે આ ઘટનાક્રમ ચાલી રહ્યો છે માટે વિગતવાર વાત કરીએ આપણે આજના વિડીયોની અંદર. ગીર સોમનાથના તલાલાના ચિત્રોડા ગામ નજીક દેવાયત ખવડ કે જેઓ ડાયરા કલાકાર છે, તેમણે એક વ્યક્તિ પર હુમલો કર્યો, કાર ચડાવી તેમને પોતાને જેણે પગ ભાગી અને તેને મારી નાખો એ પ્રકારનું અધમુઓ કરી નાખો આ મામલાના આરોપ સાથેની ફરિયાદ ધ્રુવરાજસિંહ નામના વ્યક્તિએ તલાલા પોલીસ મથકમાં નોંધાવી. આ મામલાની તપાસ ગીર સોમનાથ એલસીબી કરી રહ્યું હતું. હોબાળો મચી ગયો કે આ પ્રકારના અરાજકતા ભરી આ કૃત્યો કલાકારો કરવા લાગે તો પોલીસ કેમ ચૂપ બેઠી છે? એલસીબી દ્વારા સુરેન્દ્રનગર ખાતેથી દુધઈ ગામ ખાતેથી, જે દેવાયત ખવડનું ગામ પણ છે અને ત્યાં તેમનું ફાર્મ પણ છે, એ ફાર્મમાંથી તેમની ધરપકડ થઈ. દેવાયત ખવડની ધરપકડ કર્યા બાદ તેમને ગઈકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. મોડી રાત સુધી દલીલો ચાલી અને કોર્ટે જામીન મંજૂર કર્યા. પોલીસને રિમાન્ડ મળી શક્યા નહીં. ત્યારબાદ તેમને સુલેહ શાંતિના ભંગના પગલાં હેઠળ જે પોલીસે પકડી રાખ્યા હતા, તો તેમનું એવું માનવું હતું કે 151માં રાખી અને બાદમાં સેશન કોર્ટમાં નીચેના અદાલતના ચુકાદાને પડકારીએ અને ફરીથી રિમાન્ડની માગણી કરીએ અથવા જ્યુડિશિયલ કસ્ટડી કરાવીએ, પરંતુ ગીર સોમનાથ પોલીસ દોડવામાં મોડી પડી છે. ગીર સોમનાથ પોલીસે સેશન કોર્ટમાં કરેલી અરજી હજુ તો એડમિટ થઈ છે, પરંતુ દેવાયત ખવડ જામીન મુક્ત થઈ ગયા છે મામલતદાર કક્ષાએથી, કારણ કે તેમને મામલતદારે જામીન આપી દીધા છે. હવે દેવાયત ખવડ નીકળી જશે. ગીર સોમનાથ પોલીસ સેશન કોર્ટમાં લડતી રહેશે. ગીર સોમનાથ જિલ્લાના પોલીસવાળા મનોહરસિંહ જાડેજાની બદલી થઈ ચૂકી છે ગઈકાલે રાત્રે અને ગઈકાલે રાત્રે બદલી થઈ છે ત્યારે ગીર સોમનાથ જિલ્લાના નવા પોલીસવાળા તરીકે જયદીપસિંહ જાડેજાની નિયુક્તિ થઈ છે. મનોહરસિંહ જાડેજા એક વખત દેવાયત ખવડને ફોલો કરતા હતા ઇન્સ્ટાગ્રામમાં, તેને લઈને મુદ્દો ચાલ્યો, માધ્યમોએ ખૂબ લખ્યું અને દેવાયત ખવડ જે વખાણ કરી રહ્યા હતા એક ડાયરામાં એસપી મનોહરસિંહ જાડેજાના, તેને પણ લઈને માધ્યમોએ ખૂબ ચલાવ્યું અને એવું માનવામાં આવતું હતું કે મનોહરસિંહ જાડેજા સાથેના અંગત સંબંધો કે મિત્રતાના કારણે જે દેવાયત ખવડે હુમલો કરવા માટે આ વિસ્તાર નક્કી કર્યો, પરંતુ હવે જયદીપસિંહ જાડેજા આવી ગયા છે. ભલે દેવાયત ખવડ છૂટી ગયા છે, પરંતુ સેશન કોર્ટમાં નીચેની અદાલતને મંજૂર કરેલા જામીનને પડકારવાનું કામ ગીર સોમનાથ પોલીસે કરી નાખ્યું છે. માટે દેવાયત ખવડ માટે હવે જયદીપસિંહ જાડેજા જેવો એક નવો પડકાર છે, કારણ કે એસપી બદલી ગયા છે. હવે જોઈએ આગળ શું થાય છે, નવા એસપી શું કરે છે. દેવાયત ખવડના મામલે આ પ્રકારના વિગતવાર વિશ્લેષણ, સમાચારનો અને અહેવાલો જોવા માટે હમણાં જ અમારા ફેસબુક પેજને લાઇક કરો, ફોલો કરો, શેર કરો. નમસ્કાર.